અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે પચીસ મુખ્ય જંકશનો ઉપર ડ્રોન સર્વે કરવાનો નિર્ણય લીધો છે. અમદાવાદ શહેર રાજ્યનું સૌથી મોટું શહેર છે, જેમાં અંદાજે આડત્રીસ લાખ જેટલા વાહનો નોંધાયેલા છે. શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, ત્યારે ખાસ કરીને મુખ્ય જંકશનો ઉપર ટ્રાફિક વધુ હોય છે. પાર્કિંગના અભાવને કારણે ટ્રાફિકની સમસ્યા થાય છે, જેથી તેનું ભારણ ઘટાડવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના મુખ્ય પચીસ જંકશન પર ટ્રાફિકની અવરજવરનો સર્વે કરાવવા માટે સેન્ટ્રલ રોડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થાને સર્વે માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ કમિશનર દ્વારા લેવામાં આવતા રાઉન્ડ દરમિયાન શહેરના વધુ દસ જંકશન ઉપર ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, જેથી બીજા જંકશન પર પણ સર્વે કરાવવા માટે નિર્ણય લેવાયો છે. સેન્ટ્રલ રોડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા દ્વારા બીજા દસ જેટલા મુખ્ય જંકશન પર આગામી દસ વર્ષના ટ્રાફિક અંગેનો સર્વે કરવામાં આવશે, જેમાં એરિયલ ડ્રોન સર્વે કરવામાં આવશે કે કેટલો ટ્રાફિક ક્યાંથી પસાર થાય છે, દરેક દિશામાંથી સમયાંતરે કેટલા વાહનો એકસાથે ત્યાંથી પસાર થાય છે અને પીક અવર્સ દરમિયાન કેટલા વાહનો અને કેટલો ટ્રાફિક રહે છે તે અંગે માહિતી મેળવવામાં આવશે. ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે શું કરી શકાય તે અંગેનો પ્લાન પણ બનાવીને આપવામાં આવશે. મુખ્ય જંકશન ઉપર વાહનો પસાર થવામાં કેટલી જમીનનો ઉપયોગ થાય છે, કેટલું દબાણ છે અને ત્યાં અવરજવરમાં તકલીફ પડી રહી છે કે કેમ, આ તમામ પ્રકારનો સર્વે કરવામાં આવશે.